ડીસામાં હોમગાર્ડ જવાનોને સીઆરપીની તાલીમ આપવામાં આવી. દરેક ઘરમાં એક જીવન રક્ષક હેતુ અંતર્ગત ડીસામાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોને સીઓએલએસ ટ્રેનિંગ પ્રોગ્રામ અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી, જેમાં ડમી પર સીપીઆર કેવી રીતે આપી શકાય તે અંગે વિસ્તૃત જાણકારી તેમજ રૂબરૂ તાલીમ આપવામાં આવી હતી. જીવનમાં અણધારી આવેલ આફત વખત દરમિયાન જીવન રક્ષક બનવાની તાલીમ ક્યારેક કોઈનું અમૂલ્ય જીવન બચાવી શકે છે. તે અંતર્ગત ઇન્ડિયન સોસાયટી ઓફ એનેસ્થેસિયા તથા Indian Medical Association Deesa branch દ્વારા સીપીઆરની માહિતી અને માર્ગદર્શનનું ડમી પર તાલીમનું આયોજન આઈએમએ ભવન, ડીસા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો ચાલીસ જેટલા હોમગાર્ડ જવાનોએ તાલીમ મેળવી હતી. આ બાબતે Indian Society of Anaesthesiologist Association ડીસાના secretary doctor દીપક પરમારે જણાવ્યું હતું કે અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં છસો ચાલીસ હોમગાર્ડ જવાનોને તાલીમ બંધ કરાય છે, જેથી ઇમરજન્સીના સમયમાં લોકોનો જીવ બચાવી શકાય.